પહેલે તો હું ભુજના ધારાસભ્ય માનનીય કેશુભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું, કારણ કે જે શેખપીરથી સુખપર જે બાયપાસનું એને કામગીરી આગળ વધાવી અને માનનીય મુખ્યમંત્રી પાસેથી એમને મંજૂરી લીધી, તે બહુ સરાહનીય કામ કહેવાય. તથા જે વરસાદના લીધે ભુજ અને માધાપર અને મિરજાપરની આજુબાજુ જે ખાડાઓ પડી ગયેલા હતા તેને પણ પેચવર્ક કરવાનું કામગીરી પણ સરળ બનાવી અને ઝડપીથી પેચવર્કનું કામ ચાલુ હતું, પરંતુ હાલમાં વરસાદના કારણે હમણાં થોડુંક બંધ રહેલું છે. પરંતુ અમુક જગ્યાએ જે ખાડાઓ રહી ગયેલા છે તેને ધ્યાનમાં લઈ અને એ ખાડા પૂરીને કમ્પ્લીટ કરી લે તો વધારે સારું રહેશે. તથા માધાપરની જે હાલત છે એ તો બહુ જ ખરાબ છે. આજુબાજુ પાછલો રોડ, આગલો રોડ અને ગામની અંદર તદ્દન વર્ષો થઈ ગયા, 20, 25, 30 વર્ષ જૂના રસ્તાઓ એમને એમ પડેલા છે, તે એક પણ રસ્તો અત્યારે બન્યો નથી. જેથી કરીને મારી એવી એક રિક્વેસ્ટ છે કે માધાપર જૂનાવાસના અંદર રહેલા રોડ નવા બનાવવામાં આવે એવી મારી એક રિક્વેસ્ટ. એ તો વર્ષો રાજાશાહીનો પુલ છે, એ પુલ નવો બનવો જોઈએ. વત્તા નળવારા સર્કલ પાસે પણ એક પુલનું કંઈક પ્રપોઝલ આવેલી હતી ઘણો ટાઈમ પહેલાં, એ પણ પેન્ડિંગ રહી ગઈ, એમાં બી એક પુલ બનવો જોઈએ, એ બી અમારી એક માંગ છે. અને પોલીસ ચોકીવાળો તો પુલ તાત્કાલિક નવો બનવો જોઈએ, કારણ કે બધી ટ્રાફિકોમાંથી વટાય છે, ગમે ત્યારે એ ડેમેજ થઈ જાય અને પડી જાય તો વધારે નુકસાન કરશે. એથી કરીને એ પુલનું ધ્યાન દઈને પુલ નવું બનવું જોઈએ મારો.
બિલકુલ સાચી વાત છે. આપણે અત્યારે ઊભા છીએ કચ્છ ભુજના પાટનગર ભુજ શહેરમાં અને જુબેલી ગ્રાઉન્ડ છે, ભરચક વિસ્તાર કહેવાય. બાજુમાં કલેક્ટર ઓફિસ છે, એસપી ઓફિસ છે અને ધારાસભ્યનું ઘર છે. છતાં પણ તમે ભુજ શહેરના રસ્તા જુઓ તો ખાડાથી એટલા બધા પરેશાન ત્રસ્ત થઈ ગયા લોકો કે શા માટે ખાડા પૂરવામાં નથી આવતા. તમે જુઓ કે આત્મારામ સર્કલ ભુજની અંદર, ભીડ બજાર જુઓ, રેલવે સ્ટેશનનો વિસ્તાર જુઓ, માધાપર સાઈડ જુઓ, એટલા બધા ખાડા પડી ગયા છે. તમે ડામર રોડ ન બનાવો તો એને તાત્કાલિક પૂરવા માટે તો મેટલ નાખીને પૂરા કરો, શા માટે નથી કરતા? હું કચ્છ કલેક્ટરને આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું કે સાહેબ, તમે ભુજ શહેરમાં સ્કૂટર ઉપર ફરો, કેટલી લોકોને પારાવાર પરેશાની થઈ રહી છે. તમે આ બાજુમાં જુઓ કે આ મારી આ બાજુમાં જુઓ કેવા ખાડા પડ્યા છે, તો આમાં લોકો પડી જશે, જવાબદારી કરી કોણ છે? આ ગુજરાત સરકારને બદનામ કરનાર અધિકારીઓ, એના ઉપર તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી હું આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.
જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર કને.
અરે, ભુજ શહેર આખા ખાડામય બની ગયું છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે તમે જુઓ તો બિચારા ગાડીવાળા વાહનો કેમ રહે, આડેધડ દબાણ બધી વધી ગયા હોય. ત્યાંથી તમે આત્મારામ સર્કલ ઉપર જાઓ તો 3-3 ફૂટના ખાડા પડી ગયા છે. તો મારા નાના વાહન ચાલકોની હાલત શું થતી હશે? જ્યારે વરસાદનું પાણી ભરેલું હોય ત્યારે કોઈને ખબર નથી પડતી કે આ કેટલા અને આમાં એક્સિડન્ટ એટલા બધા ભયાનક થાય છે. તો આ બાબતમાં પણ તંત્રએ જાગૃત રહેવાની ખાસ જરૂર છે.